રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.
નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે Jagdish Mehta સર જોડાયા છે અને ચર્ચા કરીશું raju solanki, sanjay solanki અને એના બીજા દીકરાને, આ ત્રણેય જણાને હવે ગુજસી ટોક જે કાનૂન છે તેના તહેત અરેસ્ટ કરવામાં આવ્યા છે. એ દ્રશ્ય પણ તમને બતાડીશું. સર આપણી સાથે જોડાયેલા છે, સર સાથે વાત કરીએ. સર, શું કહેશો? સૌથી પહેલા તો એ સંભળાવી દઉં તમને કે રાજુ સોલંકીને જ્યારે અરેસ્ટ કરવામાં આવ્યા ત્યારે એને શું કહ્યું, કારણ કે આરોપ ગંભીર લગાવ્યા છે.
ખોટું કરો એટલે એવા જ પેદા થાય. મને પૈસાની પણ ઓફર આપી હતી, પોલીસે મને આની પહેલા પાસામાં નાખી દેવાની ધમકી પણ આપી હતી, પણ મેં ના પાડી એટલે મને આવી રીતે મને અને મારા દીકરાને ખોટી રીતના હલાવવામાં આવે છે. અમે ગોંડલના પીડિતો હોય અને ખોટી રીતના અમને હેરાન કરવામાં આવે છે.
સર, કહેવું છે કે અમે ગોંડલના પીડિતો છે, માટે અમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે.
જુઓ બેન, એની વાતમાં તર્ક તો છે, કારણ કે આપણે બધા જ જાણીએ છીએ આખું સૌરાષ્ટ્ર ને ગુજરાત કે એને જેની સાથે પંગો લીધો એ કઈ કમ નથી. પણ એક સાથોસાથ બીજી વાત એ પણ છે બેન કે કોકના દોષ બતાવવાથી આપણો દોષ દૂર થઈ જતો નથી. હવે વાયસા વાયસા છે જેની સરકાર છે, કારણ કે ગોંડલમાં એ જે કહી રહ્યા છે કે અમે ગોંડલના પીડિતો, એટલે Jayrajsinh Jadeja પૂર્વ ધારાસભ્ય, જેના ધર્મપત્ની શ્રી અત્યારે ધારાસભ્ય છે, એનો દીકરો ગણેશ, એ ગણેશની આ ભાઈની રાજુ સોલંકીને દીકરો સંજય સાથે આપણે બધા જાણીએ છીએ જુનાગઢના કાળવા ચોકમાં વાહન અથડાણા, પછી કહેવાતું અપહરણ થયું, અપહરણ થયા પછી એને માર્યો કૂટો આ તે બધી જ સ્ટોરી આખા સૌરાષ્ટ્રને ખબર છે, બધાને શિવાજીના હારડાની જેમ કંઠસ્થ થઈ ગઈ છે. પણ અત્યારે જે એની ગુજસી કોર્ટમાં ધરપકડ કરી છે, એમાં જુઓ સરકાર પાસે મેં આપણે અનેકો વખત પહેલાય વાત કરી છે કે બુદ્ધિશાળી કે બુદ્ધિવાદી લોકો પાસે અત્યાચારથી માંડી યૌનાચાર સુધીના વાજીબ કારણ હોય છે. વાજીબ શબ્દ વાપરેલો છે કે ઈ ભલે અત્યાચાર છે પણ અત્યાચારના વાજીબ કારણ. હવે અત્યારે જે ભાઈની ધરપકડ કરી છે રાજુ સોલંકીની, તો ગુના તો એની સામે પણ નોંધાયેલા તો છે જ.
દારૂથી માંડીને જેટલા પણ એની પાસે ગુનાની પછી હારમાળા છે એ ભૂતકાળમાં છપાઈ ચૂક્યું છે, મીડિયામાં પણ છપાઈ ચૂક્યું છે. એટલે એમ દોષારોપણ કરવાથી કે ભાઈ જયરાજસિંહની સાથે અમે લોકો ટસરમાં આવ્યા એટલે અમને હેરાન કરવામાં, એનો તર્ક જરાય ગેરવાજબી નથી, એ સમજી શકાય. પણ તમારા કઈ દોષ તો છે ને, તો એને ગુડસી કોર્ટ, કારણ કે અત્યારે તો માની લ્યો તમે કયો એમ લગાડી દીધો ને અને ઉપાડી લીધા અને બધું કર્યું, પણ આ જગતમાં ન્યાયતંત્ર નામની પણ કોઈ ચીજ તો છે. અને હવે રાજુભાઈ સોલંકી ઈ એક વ્યક્તિ નથી, એની પાછળ બહુ મોટો સમૂહ છે, એના સમાજનો પણ, પછી જયરાજસિંહના રાઇવલો હોય એનો પણ, અને કોંગ્રેસનો પણ આછો પાતળો આછો પાતળો.
હમ
એટલા માટે બેન, એક સમય હતો જ્યારે સૌથી પહેલા આ ડખો થયો મોટો, ત્યારે રાજુ સોલંકીએ જ્યારે એમ કીધું કે હું ગોંડલમાં જાહેર સભા સંબોધવાના છું, અને જે એણે સંબોધી પણ ખરી, પરંતુ ત્યારે કોંગ્રેસના જિગ્નેશભાઈ મેવાણી એની સાથે ખુલ્લે આમ મેદાને જંગ હતા. પછીથી જ્યારે એને ખબર પડી કે રાજુભાઈ સોલંકીના પણ લુગડા ઉપર ડાઘ છે, એટલે એણે એમ કીધું કે આ કેસમાં ભલે એ પીડિત છે, એમાં ના નહીં, જયરાજસિંહના છોકરાના કેસમાં જે ડખો થયો એમાં પીડિત છે તો છે, પરંતુ પોતાની એટલે કે રાજુ સોલંકીની પણ પાશ્ચાત ભૂમિ કઈ બહુ સારી નથી એવી એને ખ્યાલ આવ્યો, એટલે એણે થોડીક પીછેહટ કરી અને જે ફ્રન્ટ ફૂટ ઉપર લડતા હતા એની જે એને બદલે હવે એણે બેક સીટ ડ્રાઇવિંગ કરી નાખ્યું. એટલે હવે જે કઈ લડત ચાલી રહી છે શું છે, દલિત સમાજ, રાજુભાઈ સોલંકી અને જયરાજસિંહના જે હિત શત્રુ હોય તે, આ બધાનું કોમ્બો થયેલો છે, ત્રિકોણી જંગ. અને એને કારણે અને રાજુભાઈ એ ભૂતપૂર્વમાં કોંગ્રેસના પણ એ કોર્પોરેટર હતા, એટલે જાહેર જીવનનો માણસ તો એ પણ છે, અને એ પણ પાછા કઈ કમ નથી, હિંમતે મરદા તો મદદે ખુદા. એણે પણ હિંમત કઈ જેવી તેવી નથી કરી, કારણ કે આજ સુધીના ઇતિહાસમાં, આપણી સાંભળણના ઇતિહાસની વાત કરું છું, કોઈની મજાલ થઈ નથી કે ગોંડલમાં જઈને બીજે ક્યાંક પણ બોલવાની મનાય છે જયરાજસિંહ સામે, જેમ તેમ બોલવું એ કોઈ નાની માના ખેલ નથી, વાતું કરવી ને બોલવું એમાં ફેર. સાંજે ફોન આવે તો ઢીલા ઢપ થઈ જવાય કોઈનાથી પણ. એને બદલે એ રાજુભાઈ સોલંકીએ દલિત સમાજની રેલી કાઢી, બાઇક રેલી, ગોંડલ આવ્યા અને ગોંડલમાં બાકાયદા જાહેર સભા સંબોધી અને એમાં ભયંકર એલ ફેલ બોલ્યા.
હવે અને એ પહેલી વખત ઇતિહાસમાં એવું થયું કે જયરાજસિંહ જાડેજાને પણ એના ગઢમાં આવીને કોક લલકારી ગયું. પણ સવાલ શું છે એ એટલા માટે છે, બે પરિસ્થિતિ છે મુશ્કેલી વાળી. સૌથી મોટી મુશ્કેલી એ છે કે દેખીતો વાંક છે, એક તો એ હકીકત છે, અને બીજી જે મુશ્કેલી છે એ રાજુભાઈ સોલંકીનો સમાજ છે, દલિત સમાજમાંથી આવે છે. માની લ્યો કે જયરાજસિંહ બાપુ કાંઈ પણ એલફેલ એની સામે એક્શન લે, જેના માટે તેઓ શ્રી વિખ્યાત છે, એવું કોઈ પણ એક્શન લે તો એટ્રોસિટી અત્યારે તો લાગેલી છે, બીજી ઓર પાંચ કલમ લાગે તો એનો દીકરો ગણેશ એકનો એક છે અને ક્રાઇમ કુંડળીમાં એને જો જાજી સજા કાપવાનો વખત આવે અથવા તો કોઈ બીજું મુશ્કેલી સર્જાય તો એને બહુ ડેમેજ થાય જયરાજસિંહ બાપુને. એટલે એ લોકો અત્યારે બુદ્ધિપૂર્વક આમ ચાલી રહ્યા છે અને ખમી ખાધું છે એમ કયો તો ચાલે, અન્યથા આ કઈ જેવી તેવી વાત નથી જે રીતે બોલ્યા છે ભાઈ રાજુ સોલંકી જે તે સમયે ગોંડલમાં આવીને. પણ હવે જે ચાલી રહ્યું છે, ગુડસી કોર્ટ તમે કહો છો લગાવ્યો છે, તો ગુના તો ભાઈના પર રાજુભાઈ સોલંકીના છે. એ એને પાછું મંચ ઉપરથી કીધું ખરું, જે તે સમયે એને મંચ ઉપરથી પોતે કીધું હતું મારી સામે આટલા આટલા ગુના છે એટલે મને કોઈ ફેર નહીં અલબત્તા. એટલે એ જે ગુના હતા, પણ આ બધી વાતનો સાર એ છે કે ગુના તો પહેલેથી હતા, તો રાજુભાઈને તમે શું કામ ન બોલાવ્યા અને હવે એ બધા તમને શું કામ ગુના લાગે છે?
હમ
એટલે આટલી વાત જે છે એ પોલિટિકલી છે કે સરકાર ધારે તો ડુંગર ખોદીને પણ ઉંદર કાઢે અને ન ધારે તો આંખ વીચીને ગાંધારીની જેમ કહી દે કે મેં કઈ જોયું જ નથી. આ સ્થિતિ છે, એનું નિર્માણ થયું. પરંતુ હજી પણ કહું, આના બહુ મોટા ઘેરા પડઘા પડવાના. આજે તો આ શરૂઆત થઈ છે એમ કહો તો હાલે, હવે ઘેરા પડઘા ઓર પડવાના અને બહુ મોટો વિકરાળ સ્વરૂપ લેશે એમાં કોઈ સંશય નથી. કારણ કે રાજુભાઈની સાથે મેં પેલા કીધું તેમ હવે એ રાજુભાઈ એક વ્યક્તિ નથી, એક સમૂહના નેતા થયા છે અને બેક એની બેકસાઇડમાં એવા લોકો છે જે જયરાજસિંહ બાપુના રાઇવલ છે. એટલે એક તો તન મન ધનથી એ લોકો મદદ કરી રહ્યા છે.
હમ
રાજુભાઈ સોલંકીની એ તો આપણી જેમ મધ્યમ વર્ગના માણસ છે, એટલે એવું બધું નથી એની પાસે કે એક હજાર બાઇક લઈને વયા જાય ને. અત્યારે પણ એને જે એનાઉન્સમેન્ટ કર્યું હતું કે અમે ગાંધીનગરનો ઘેરો ઘાલશું, અહીંથી એક હજાર કે દસ હજાર જે કઈ સંખ્યા હોય એટલી બાઇક લઈને ગાંધીનગરનો ઘેરો, તો રાજુભાઈ સોલંકી કઈ પૈસે ટકે સુખી છે ને એવું ને એની એકલી હાક પડે તો એવું નથી કે ભાઈ સરહદ છે પરસી આફત ખડી છે સબર ખબર છે એટલી કે માતની હાકલ પડી, એવું બધું કઈ વ્યક્તિત્વ નથી. પણ હવે એને જે દોરી રહ્યા છે નવલકથાના પાત્ર જેવું છે, રાઇટર સ્ક્રિપ્ટ રાઇટર જુદા છે, એક્શન એ કહેનારા લોકો જુદા છે. એક્શન કેમેરા જેમ ફિલ્મમાં કે ને એમ એવું આ અત્યારે થઈ રહ્યું છે. એની બેકગ્રાઉન્ડમાં એની પાછળ જે એના મદદરૂપ કરનારા લોકો છે એ ભયાનક લોકો છે, બધી રીતે ભયાનક, ભયંકર એ લોકો એની પછવાડે છે.
હમ
એટલે આને કઈ ગુમાવવાનું થતું નથી. અને સૌથી મોટો એનો જે માસ્ટર સ્ટ્રોક કયો તો એ, અને સૌથી મોટું શસ્ત્ર કયો તો એ એનો સમાજ છે કે ભાઈ હું દલિત સમાજ છું. હવે દલિત સમાજ છે એટલે તમે એમાં તમે જોજો દલિત સમાજની રેલી નીકળે તો પોલીસે ગાય જેવા થઈને વાત કરે સમજીને, કારણ કે આ એટ્રોસિટી નામની જે કલમ છે એમાંથી બધા ફફડે. અને બીજું કે એ બધું લાંબુ થાય કમઠાણ, અને અત્યારે કોઈને પણ આવી રીતે કઈ પોસાય એમ નથી.
પણ હમ
એટલે અને બીજું કે જે આ લડત થઈ હતી એ તો હકીકત છે. એટલે સરકારને ખબર કે પંદરમી ઓગસ્ટે ન કરે નારાયણને જે પ્રકારે એનાઉન્સમેન્ટ થયું એ પ્રકારે એક તો અહીંથી દલિતોનો મોરચો નીકળવાનો હતો, જે એનાઉન્સમેન્ટ તો થયું હતું. આમથી મોરબીથી ન્યાય યાત્રા કોંગ્રેસની આવવાની હતી, એ મોરબીથી વાયા રાજકોટ થઈને એ પણ પંદરમી ઓગસ્ટે જ ગાંધીનગર પહોંચવાની હતી. તો ગાંધીનગર તો રમખાણમાં પલટાઈ જાય, આખું રણ મેદાનમાં પલટાઈ જાય. તે દિવસે આઝાદીનો ઉત્સવ છે એ ઉત્સવ એક કોર રહી જાય ને આ ડખો જબરજસ્ત થઈ જાય. એટલે પારોઠના પગલા તરીકે અથવા તો સાવચેતીના પગલા તરીકે સરકારે એ ગુનાની યાદી તો છે, એટલે એમાં પાછું તમે સરકારને કોઈ દોષ દઈ શકો આમ નથી. ટેકનિકલી ટેકનિકલી દોષ ન દઈ શકો, કારણ કે ગુડસી કોર્ટ લગાવો કે એમ નાની માના ખેલ નથી, તો હોવું જોઈએ પુરાવા.
હમ
કારણ કે હમણાં અદાલતમાં પુરવાર તો કરવું પડશે ને, કઈ એવું તો છે નહીં કે એટલે છે ખરા ગુના બધું, પણ હવે એ ગુનાના અમલવારી તમારી જે કાયદાની અમલવારી જે છે એ જેને ટાઈમિંગ કહેવાય છે, એ ટાઈમિંગ જે છે સંદેહથી પર નથી. અને એ સૂચક પણ છે કે આગામી આફતને નોતરવાને બદલે એ આફતને ટાળવા માટે સરકારે પગલું ભર્યું છે. પરંતુ હવે મેં કીધું તેમ આખે આખો કેસ સમાજ લેવલે વયો ગયો છે. એટલે પંદરમી ઓગસ્ટ પહેલા હજી તમે જોજો, આવતીકાલથી મને આપણે ભેગા છીએ કે મળીશું, પણ આવતીકાલથી વળી પાછો આનો બહુ મોટો હોબાળો શરૂ થશે બેન.
બિલકુલ સર, એક છેલ્લો સવાલ પૂછી લઉં તમને. તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે રીતે સરકાર પણ એક્શનમાં આવી, કારણ કે જયરાજસિંહ જાડેજાને લઈને પણ ઘણી મુવમેન્ટ ચાલી રહી છે, સુપ્રીમ કોર્ટની અંદર તેરમી ઓગસ્ટે એમના જામીનને લઈને સુનાવણી થઈ રહી છે કે જામીન રદ કરવા જોઈએ, એવી એક એપ્લિકેશન ત્યાંથી ગોંડલમાંથી જ ફાઇલ કરવામાં આવી છે.
એ પણ હા, એ ગોંડલમાં હા
સામે સામે raju solanki જે છે એ ગૃહમંત્રીને મળ્યા આવ્યા, એમને પણ જયરાજસિંહ જાડેજાની પોતાની જે જામીન છે એને રદ કરવાની માંગ કરી, એમને અરેસ્ટ કરવાની માંગ કરી. એક આખી મુવમેન્ટ શરૂ થઈ છે.
જુઓ, અંદરખાને સૂત્રો બેન એવું કે છે પણ એનો કોઈ આધાર નથી, એ જુદી વાત છે કે સરકાર પણ આમાં એવું છે, જો સરકાર એક હંમેશા યુઝ એન્ડ થ્રો વાળી વાત હોય પોલિટિક્સમાં, કોઈ પણ હોય, એમાં આ ભાજપ છે એમ નહીં, રાજકારણમાં યુઝ એન્ડ થ્રો.
હમ
હવે એક જયરાજસિંહ બાપુને સાચવવામાં ધારો કે એક આખો દલિત સમાજ એ જો આખે આખો પલટી જતો હોય તો આ લોકો એમ કે છે કે ઓછું નુકસાન શેમાં છે, હવે બાપુને આપણે સમજાવી લેશું જે હોય તે. માની લ્યો કે અત્યારે ગણેશભાઈ જે જેલમાં છે તો જેલમાં અછોવાના કરે, અથવા તો એને પછી ભૂતકાળ હજી થોડુંક નબળું હબળું થાય, થોડુંક વાતાવરણ હળવું થાય, ઝાખું છે એમાંથી ક્લિયર થાય, તેથી વળી ક્યાંક જામીન બામીન આપણને છોડાવી દેવાય. પણ હાલ તુરંત જે ગરમા ગરમી ચાલી રહી છે અને હમણાં એમાંય તે પાછી માથે ચૂંટણી છે, ડિસેમ્બરની આડે ગાળે તો જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી પણ છે, એટલે આ તેલ જુઓ, તેલની ધાર જુઓ, એવું સરકાર બહુ જ છાશ પણ ફૂકી ફૂકીને પીવે, કારણ કે અત્યારે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવી એની પરિસ્થિતિ છે અને ચારેકોરથી વિરોધના વંટોળ વચ્ચે હવે વધુ એક આવું પગલું ભરે તો ઓર ડેમેજ થાય. અત્યારે તમે જુઓ ટીઆરપી કાંડમાં પણ પેલા આવ્યું હતું કે બંને મ્યુનિસિપલ કમિશનરોને એમ કે ક્લીન ચીટ મળી ગઈ, તો પણ અહીં હોબાળો થયો અને આજે હાઈકોર્ટે ઠપકો પણ આપ્યો કે ભાઈ ક્યાં ક્લીન ચીટ આપી તમે, કોણે આવા વાવડ આપ્યા, કોણે આવા વાવડ ફેલાવ્યા? એટલે સરકારની સામે અત્યારે એક તો એન્ટી ઇન્કમ્બન્સી જેવું ચાલે છે, એમાં પાછી ડિસેમ્બરમાં ચૂંટણી છે. હવે જયરાજસિંહ બાપુને બચાવવામાં, એટલે કે એના દીકરાને બચાવવામાં કે એને સારાવાના કરવામાં માની લો કે કોઈ ઇધર ઉધર કરે ને અત્યારે આ ગુડસી કોટ લગાવીને ભલે હું તમને કોઈ પકડી જાય ને, જે જો ભાઈને સંજયભાઈને કઈ બહુ ફેર પડતો નથી, જેલમાં મેલમાં બધું હરખું સમજી લ્યો, કારણ કે એના એને પોતે જાહેર સભામાં કીધું કે મને કોઈ ફેર પડતો નથી, આજ ઠાહી દેતો તો કાલ ઠાહતો તો આજે ઠાહી દે, સમજી લ્યો, પણ હું લીધી મૂકવાનો નથી. એટલે આમાં ઘણી વખત આપણે કહીએ ને કે દેવ દેવળા મૂકીને હનુમાનના દેવળે ન જવું, એમ બાપુએ અત્યાર સુધીમાં જયરાજસિંહ બાપુએ બધું જ કર્યું ને એનો વટ ચારેકોર રહી ગયો, એમાં કોઈ ના નથી, બરાબર. પણ ક્યારેક એવું છે કે કોક આપણો કુંડાળામાં પગ પડી જાય, એના જેવું આ થયું છે કે હાથે કરીને શાંત જળ હતું એમાં કાંકરી ફેંકાઈ ગઈ અને વમળો સર્જાઈ ગયા છે. એવી રીતે રાજુ સોલંકીના છોકરાની સાથે ટસરમાં ઉતરાઈ ગયું, ન કરવાનું થઈ ગયું, કેસ કબાડા થઈ ગયા, દુનિયાભરની કલમ લાગી ગઈ. એ પછી આ રાજુભાઈ સોલંકી પર પાછા ફૂફાડો મારીને એણે શરણાગતિ ન સ્વીકારી. અત્યારે તમે જુઓ આ એણે બાઇટ આપી, એ પણ કેવું કહેવાય કે નહીતર તો પોલીસે એને બુદ્ધિપૂર્વક લઈ જવા જોઈએ કે પત્રકારને મળે નહીં, પણ તમે જે પ્રશ્ન કર્યો ને એને ના બાઇટને તમે જો સાંકળો તો એમ લાગે કે સરકાર પણ બુદ્ધિપૂર્વક જયરાજસિંહ બાપુને ખમૈયા કરવાનું કહી રહ્યા છે કે જુઓ ભાઈ અમારી સામે આખો સમાજ થઈ જાય, કાલ સવારે દલિત સમાજની સંખ્યા પણ બહુ વિશાળ છે, તો એ સમાજ આખો થઈ જાય એના કરતા હવે તમે થોડુંક ભોગવી લ્યો, આવો એનો મેસેજ હોય.
હમ
નહીતર તમને બાઇટ શું કામ આપવા દે, આરોપી છો તો ભલે ગમે તેમ હોય, એને અધિકાર છે બોલવાનો કરવાનો, એમાં ના નહીં, પણ એ ક્યારે અધિકાર હોય? જ્યારે કોર્ટમાંથી એને જામીન બામીન મેળવી પછી ભલે પ્રેસ કોન્ફરન્સ કરે. અત્યારે તો એ કસ્ટડીમાં છે ને આવા આવા સંગીન આરોપસર કસ્ટડીમાં છે, તો તમારે બાઇટ આપવાનો ક્યાં પ્રશ્ન આવે છે? પણ એનો મેસેજ એમ છે કે જુઓ ભાઈ, આવું આવું કે છે ને એની પોતે પણ કહે છે કે મને પૈસાની ઓફર આવી હતી, મને બીજી બધી દબામણી કરવામાં આવી હતી, પણ હું ઝૂક્યો નથી. હવે એ મેસેજ જાય છે ક્યાં? દલિત સમાજમાં, ઓબ્વિયસલી એમાં જશે.
હમ
હવે એને દલિત સમાજના નેતાઓ જે છે એ શું કરશે? જયરાજસિંહ બાપુના જે રાઇવલ હોય, જે કોઈ હોય તે તન મન ધનથી એ લોકો કહેશે એ પ્રમાણે આગળ વધશે. અને સરકાર પણ જયરાજસિંહ બાપુને પણ કહેશે કે ભાઈ હવે આ એક કોર એવડો મોટો સમાજ છે ને એક કોર તમે છો, અમારાથી બનતું તમને આપી દીધું, તમને ટિકિટો આપી, ધારાસભાની અત્યાર સુધીમાં બધી રીતની મદદ કરી, તમે આટલો સમય સત્તા ઉપર રહ્યા બી ખરા, બધું છે, અને અમારાથી થાતી મદદ કરીને તમે અમે પક્ષને મદદ કરી, જેમ કે ક્ષત્રિય સમાજમાં સંમેલન વગેરે વગેરે. પણ હવે સ્થિતિ થોડીક બગડી ગઈ કે કથળી ગઈ છે, એટલે તમે થોડુંક સહન કરી જાજો, એવો એક મેસેજ હોઈ શકે, એમાં કોઈ સંદેહ નથી. એટલે સરકારમાં તો યુઝ એન્ડ થ્રો વાળી વાત હોય છે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.